Welcome back. સમાચારોમાં આગળ વાત કરીએ તો રાજા રજવાડાઓના સમયમાં રાજતિલક થતો ત્યારે ઠાઠમાઠની સાથે નગરયાત્રા નીકળતી. આજે રાજાઓનો જમાનો તો નથી, પરંતુ જે રાજાઓના વંશજ છે તેમનો ઠાઠ અને ઠસ્સો હજુ પણ એવો જ છે. વાત કરીશું Wankaner ના મહારાણા શ્રી કેસરી દેવસિંહજી ઝાલાના રાજવી પરિવારની, જેઓ બેન્ડવાજાની સાથે વિન્ટેજ કારમાં નીકળતા આખે આખું ગામ ઉમટી પડ્યું.
આગળ વિન્ટેજ કાર, બગી અને સાફામાં સજ્જ રાજાના સાથીઓ. આ તામઝામ છે Wankaner ના સોળમા રાજાના રાજતિલકનો. Wankaner ના માર્ગો પર આજે રાજા કેસરીસિંહજીનો ઠાઠ ઠસ્સો જોવા મળ્યો. કેસરીસિંહજીની નગરયાત્રા નીકળતા જ આખે આખું Wankaner ઉમટી પડ્યું. જૂના દરબારગઢથી તિલક વિધિ પરંપરા મુજબ નગરયાત્રાનો પ્રારંભ થયો, જેમાં અબીલ ગુલાલની છોડો, ઢોલ નગારા અને શરણાઈના સૂરો ગુંજ્યા. સાથે જ અશ્વની હણહણાટીના કર્ણપ્રિય અવાજમાં મોટી સંખ્યામાં Wankaner પંથક રાજવી પરિવાર સાથે જોડાયું. આમ અનેરા થનગનાટ સાથે લોકોએ મહારાજા કેસરીસિંહજીનું ભવ્ય અભિવાદન કર્યું.
ખરેખર Wankaner ની તમામ જનતા અને તમામ પબ્લિકનો હું આભાર વ્યક્ત કરું છું કે જૂના જે સંબંધ, જૂની જે રીતુ છે એને હજી સુધી આખા ગામે જાળવી રાખી છે અને જે આપણો સંબંધ છે એવો ને એવો અનેરો સંબંધ હજી પણ આપણે જીવિત છે.
મહારાજા કેસરીસિંહજીના જાજરમાન રાજતિલક વિધિમાં ચાલીસ જેટલા અશ્વ, વીસથી વધુ હેરિટેજ કારનો કાફલો અને બેન્ડ વાજા શોભતા હતા. તો આ દ્રશ્યો જોઈને એમ કહેવાનું મન થાય કે કોણે કહ્યું કે રાજા રજવાડા ગયા? આધુનિક યુગમાં રજવાડાઓનો યુગ હજુ પણ જીવંત છે. Atul Joshi, news eighteen Gujarati, Morbi.
Reliance ઇન્ડસ્ટ્રીઝે મુંબઈના હાર્દસમા બાંદ્રા કુર્લા કોમ્પ્લેક્સમાં જીઓ વર્લ્ડ સેન્ટરની શરૂઆત કરી છે. અઢાર પોઈન્ટ પાંચ એકરમાં ફેલાયેલું આ સેન્ટર દેશનું સૌથી મોટું અને સૌથી પ્રતિષ્ઠિત વ્યાવસાયિક, વાણિજ્યિક અને સાંસ્કૃતિક કેન્દ્ર છે. ધીરુભાઈ અંબાણી સ્ક્વેર અને મ્યુઝિકલ ફાઉન્ટેન ઓફ જોયના પ્રારંભથી મુંબઈ અને ભારતના સૌથી મોટા અને શ્રેષ્ઠ જીઓ વર્લ્ડ કન્વેન્શન સેન્ટરને સમર્પિત કર્યા બાદ જીઓ વર્લ્ડ સેન્ટરને વર્તમાન અને આગામી વર્ષ દરમિયાન તબક્કાવાર ખુલ્લું મુકાશે. જીઓ વર્લ્ડ સેન્ટરમાં સાંસ્કૃતિક અને કેન્દ્ર, મ્યુઝિકલ ફાઉન્ટેન, રિટેલનો આગવો અનુભવ, ખાસ પસંદ કરાયેલા કાફે અને dining restaurant, service apartments, office તથા ખાસ કન્વેન્શન ફેસિલિટીનો સમાવેશ થાય છે. સેન્ટરના પ્રારંભના પ્રસંગે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના ડિરેક્ટર અને રિલાયન્સ ફાઉન્ડેશનના ચેરપર્સન નીતા અંબાણીએ કહ્યું હતું કે જીઓ વર્લ્ડ સેન્ટર નવા ભારતની આકાંક્ષાઓનું પ્રતિબિંબ છે.
સૌથી મોટા સંમેલનો અને સાંસ્કૃતિક અનુભવોથી લઈને પાથ બ્રેકિંગ રિટેલ અને ડાઇનિંગ સુવિધાઓ સુધી જીઓ વર્લ્ડ સેન્ટરની કલ્પના મુંબઈના નવા સીમાચિહ્ન તરીકે કરવામાં આવી છે. અને હવે સમાચારના અંતમાં જોઈએ દેશના મોટા શહેરોનું હાલનું તાપમાન.
Weather report sponsored by Mango Air Cooler. इन गर्मियों में घर ले आए मैंगो एयर कूलर वाली ठंडक। Weather report sponsored by Mango Air Cooler. इन गर्मियों में।